જય શ્રી કૃષ્ણ મિત્રો, Hari om kitchenમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું વઘારેલી ખીચડી. તેના માટે મેં એક નંગ ડુંગળી, એક નંગ ટમેટું, ફોલેલું લસણ, સૂકો લીમડો, બટેટું એક નંગ, બે લીલી મરચી અને શિંગદાણા લીધા છે. તો ચાલો બનાવીએ વઘારેલી ખીચડી. વઘારેલી ખીચડી બનાવવા માટે આપણે કુકર મૂકી દીધું છે અને હવે તેમાં બે પાવડા તેલ મૂકીશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે તેમાં ફોલેલું લસણ, સૂકો, પછી બટેટા, ટમેટા, ડુંગળી અને સિંગ એ નો વઘાર કરીશું. શાકભાજીને એકદમ ધીમા તાપે સાતળવા છે. કરી એકદમ ગુલાબી કલર ત્યાં સુધી ચડવા દે છે. મેં અહીંયા એક વાટકો ભેળવેલી મગની દાળની ખીચડી લીધી છે. હવે તેને બે પાણીએ ધોઈ ખીચડી પણ બે પાણીએ ધોવાઈને તૈયાર થઈ ગઈ છે. તેને પણ એકદમ સરસ રીતે ચોળવાઈ છે. બાદ તેમાં ખીચડી છે. ખીચડી ઉમેર્યા બાદ પણ મિનિટ ખીચડીને તેલમાં રીતે ચડવા દેવા છે. મિનિટ ચડ્યા બાદ પછી આપણે સૂકા મસાલા એડ કરીશું. 5 મિનિટ તેલમાં સતળાઈ ગઈ છે. તેમાં મસાલા એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું, લાલ મરચું, મસાલો, હળદર, ધાણા જીરું. આ પણ સૂકા મસાલા નાખ્યા બાદ 5 માટે બધું ચડવાનું છે. મિક્સ પાછું કરવા દેવાનું છે. આપણે સૂકા મસાલા, વેજીટેબલ અને ખીચડી બધું સરસ રીતે મિક્સ થઈ ગયું. હવે મુજબ 2 ગ્લાસ ઉમેરી ઉકળી જાય એટલે ઢાંકણ ઢાંકી 3થી 4 સીટી પાડી લેવાની છે. તમે શકો છો, એ બધું મિક્સ થઈ ગયું છે. અને જો તમે પણ આવી રીતે એકવાર ખીચડી બનાવવાની ટ્રાય કરજો, સ્વાદ એકદમ. અને આપણે ખીચડી ઉમેરી અને પાણી નાખી દેતા હોઈએ છીએ, તેથી સ્વાદમાં ફીકી લાગે છે. પણ આવી રીતે ખીચડીને તેલમાં સાતળીને 5 મિનિટ રહેવા દે, તેથી સ્વાદનો બમણો જશે. કોથમીર એડ કરી અને કુકરને ઢાંકી દઈશું. તો તૈયાર છે આપણી વેજીટેબલ સિંગદાણાની ખીચડી. એકવાર જરૂરથી ઘરે ટ્રાય કરજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.